તો બજેટ 2024 ઘણી બધી આશા અપેક્ષાઓ લોકોની જોડાયેલી હતી, પરંતુ તેવું કંઈ ન મળ્યું. મિડલ ક્લાસને કંઈ નથી મળ્યું આ બજેટમાંથી. પરંતુ જે મહિલાઓની વાત થતી હતી, બાળકોની વાત થતી હતી, તેમના માટે થોડી ઘણી યોજનાઓ લાગુ કરવાની વાત કરવામાં આવી છે અને તે યોજનાઓ લાગુ પણ થશે. ત્યારે આ જે બજેટ છે, નીરસ બજેટ વિપક્ષે કહ્યું છે, તેને કોઈ મોટી જાહેરાત નથી થઈ, ટેક્સ સ્લેબમાં પણ કોઈ ફેરફાર નથી થયો. ઘણી આશા હતી કે ટેક્સમાં થોડી રાહત આપવામાં આવશે, પરંતુ તે રાહત નથી અપાઈ. તેમ છતાં પણ જો ગ્રામીણ ક્ષેત્રની વાત કરીએ તો 2 કરોડ ઘર બનાવવાની જાહેરાત કરાઈ છે, સાથે જ સ્ટાર્ટઅપને પુશઅપ કરવાની પણ કોશિશ આ બજેટમાં કરવામાં આવી છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, બજેટ રજૂ થઈ ગયું છે નિર્મલા સીતારમણનું. ભલે બીજી કોઈ મોટી જાહેરાતો નથી થઈ, પરંતુ મહિલાઓ માટે એક જાહેરાત કરવામાં આવી છે કે પહેલા 1 કરોડ જે મહિલાઓ છે, 1 લાખ લખપતિ બની હતી, હવે 3 કરોડ જેટલી મહિલાઓ લખપતિ બનશે. સાથે જ આંગણવાડીની જે બહેનો છે તેમને પણ આયુષ્માન ભારતની જે યોજના છે તેમાં સમાવેશ કરવાની પણ વાતો કરવામાં આવી છે. મહિલાઓને કેવું લાગ્યું આ બજેટ?
જી ચોક્કસ, જે કેન્દ્રીય નાણામંત્રી છે તે તેમના દ્વારા છે કે વચગાળાનું જે બજેટ છે તે બજેટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ ક્ષેત્રને લઈને જાહેરાત કરવામાં આવી છે. મહિલાઓને પણ અપેક્ષા હતી, ખાસ કરીને જે બજેટમાં છે તે સર્વાઇકલ કેન્સરની રસીને છે તે રસીની જાહેરાત કરવામાં આવી છે, રસી આપવાની વાત કરવામાં આવી છે. તો વાત કરીશું જે મહિલાઓ છે જે ઘર ચલાવે છે તેઓની સાથે કે તેઓની શું અપેક્ષા હતી અને બજેટ તેઓની માટે કેવું રહ્યું. આપનું નામ?
આપનું નામ રેખાબેન. મારું નામ.
રેખાબેન, શું કહેશો, બજેટ જાહેર કરવામાં આવ્યું છે, કેન્દ્રીય નાણામંત્રી દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું, શું કહેશો તમે બજેટ વિશે?
અમે એ જ કહેવા માંગીએ છીએ કે મહિલાઓ માટે બધા મહિલાઓ મહિલાઓ કરે છે તો મહિલાઓનું બજેટ અને કોઈ ફાયદો મળતો નહીં. મહિલાઓ માટે શું કર્યું? અહીંયા અમને કોઈ જાતનો ફાયદો મળતો નથી.
તમારે શું ઈચ્છા હતી બજેટમાં, શું થાય એવી તમારી ઈચ્છા હતી?
એ કે આ મોંઘવારી થોડી ઓછી થાય, મહિલાઓને ફાયદો મળે, છોકરાઓને નાના ભણતર માટે ફાયદો મળે, મકાન માટે ફાયદો મળે, એ બધી અમારી ઈચ્છા હતી.
તમે શું કહેશો બેન, તમારી શું ઈચ્છા હતી?
મકાન અમને કઈ મળતા નહીં. ઘણી વાર 2-3 વખત અમે નોંધાયા પણ કઈ મળ્યું નહીં અમને કશું.
બેન, તમને વાત કરીશ ગેસ સિલિન્ડરની, તમે શું કહેશો, સબસિડી તમે કહો છો, શું કહેશો?
ગેસમાં સબસિડીમાં કઈ ફાયદો નથી. ગેસનો ભાવ વધી ગયો છે. ઘરમાં ગૃહિણીના હર વસ્તુમાં ભાવ વધી ગયો. મોંઘવારી વખતે અમારે જયારે રોજ લાઈન ખાતા હોય એનું શું થાય?
તમે શું ઈચ્છો છો કે બજેટમાં શું જાહેરાત થાય?
ગૃહિણી માટે કોઈ સારો લાભ મળે અને ઘરે બેઠા કોઈ એવા ફાયદા મળે કે ગૃહિણીને ઘર સારી રીતે ચલાવી શકે એ માટે ફાયદા થાય એવું કંઈક કરે સરકાર અમારી માટે.
અન્ય એક બેન છે, આપનું નામ?
જલપાબેન, શું કહેશો, બજેટ જાહેર કરી દેવામાં આવ્યું છે, વચગાળાનું બજેટ છે, જેમાં જે સર્વાઈકલ કેન્સર છે તેને લઈને એક સારી યોજના જાહેર કરવામાં આવી છે. બાકી શું કહેશો તમે, કેવું રહ્યું બજેટ?
બજેટમાં તો બસ કે અમને ફાયદો મળે એમ સારો કઈ બી એમ.
ખાસ કરીને જે ઘર ચલાવે છે તેને
ઘર ચલાવે એમાં.
તમે શું કહેશો બેન? તો તમે જોયું તે રીતે કે જે બહેનો છે તે બહેનો જે ઘર ચલાવે છે, ગૃહિણીઓ છે, તેઓને આશા હતી કે જે બજેટ છે, જે નાણામંત્રી છે, મહિલા છે, તે મહિલા દ્વારા જે બજેટ જાહેર કરવામાં આવ્યું છે તેમાં ખાસ કરીને જે શિક્ષણ મોંઘું બનતું રહ્યું છે, અન્ય જે મોંઘવારી જે સતત વધતી રહી છે તેને લઈને કોઈ રાહત આપવામાં આવે અથવા તો જે ઘર ચલાવે છે, ઘરે રહીને કામ કરે છે તેઓને માટે કોઈ નવી યોજના જાહેર કરવામાં આવે, પરંતુ તેવી કોઈ યોજના જાહેર કરવામાં આવી નથી. જેથી જે ગૃહિણીઓ છે તે ગૃહિણીઓ કહી રહી છે કે તેઓ ઈચ્છતા હતા કે આવી કોઈ જાહેરાત થાય, પરંતુ તેવી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. જી.
જી, આભાર ઝલક, સમગ્ર માહિતી આપવા માટે. તો.